અરે વાહ, આ છે મોટો ભાઈ ધ્યાનમ. અને અત્યારે તૈયારી થઈ છે અન્નપ્રાશન પ્રસંગ 26/1/2025ની, એ પ્રધ્યાનમભાઈની. અને છે ને આ મંદિરના ટાંકામાં અને મંદિરની નીચે ગણપતિ બાપા, શ્રીયંત્ર અને તમામ વડીલોની હાજરીમાં હાજરી શરૂ થઈ છે પ્રસંગ. એનું નામ છે અન્નપ્રાશન પ્રસંગ. એટલે કે બાળક પોતાની માતાનું દૂધ અને એથી ઉપરનું દૂધ જે પાવાનું થતું હોય અથવા ઉપરનો ખોરાક, ત્યારે એને ભગવાનની હાજરીમાં આશીર્વાદ લઈ લેવડાવી અને પછી આપણે ચાલુ કરતા હોય તો એમાં છીણેલા કેળા આપી શકાય, ચોખાનું પાણી આપી શકાય, ચોખાનો પલ્પ આપી શકાય, તુવેર દાળનો પલ્પ છે આપી શકાય, પાણી આપી શકાય.
હમણાં બેસે. નહીં નહીં, હમણાં નહીં, હમણાં નહીં, હું કહું ને પછી પેલા જીજી કરે.
આ આપી અને ભગવાનની આશીર્વાદ લઈ અને એમને આ તમામ પ્રકારના ખનિજ તત્વો મળી રહે, પોષક તત્વો મળી રહે અને એના શરીરનો બાંધો મજબૂત થાય અને એવા પચે એવા ખોરાક જ ખાતું થાય, એ માટે એક આ પ્રસંગ આયોજિત કરવામાં આવતો હોય છે હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે. એટલે હવે ભાઈને આજથી આપણે ધીમે ધીમે ફળ ફ્રૂટ ઉપર લઈ લેવાનો છે ભાઈ. અને આ બધી મહેનત પાછી કોણે કરી હોય ખબર છે? ધ્યાનમે તરત જો તરત ધ્યાનમ પાછો ઉતાવળો થઈ જાય દેવડાવવામાં.
અહીંયા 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 અહીંયા. હા, ઉભો રે, ઉભો રે, ઉભો રે, હમણાં આપીએ હો. પેલા ભાઈને ટીકું કરવાનું છે.
આ આપી દે. ચાલો એનું પેલા ટેલું ટીકું કરી નાખો ધ્યાનમ.
જો ટીકું કરી દે બેટા.
હા, અરે વાહ, ફૂલ તૈયારી હો બધી ભાઈ,
નહીં બેટા, એ નહીં, નહીં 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 બેટા, હું
બધી ફૂલ તૈયારી. સરસ રીતે ભાઈને ટીલું ટીકું કરી દે. અરે વાહ, સરસ. એને પછી જો ભાઈને
અહીંયા ખાલી અડાડવાના.
મોઢે ટીકું કરે ને એટલે ચાંદલો કર્યો તે ચાંદલો ગોળ ગોળ લાડવો થઈ ગયો હતો તો ભાઈ.
જો હવે ચોખા ત્યાં નહીં રાખવાના, અહીંયા મૂકી દે.
ચોખા લગાડવાના જ નહીં ભાઈને, બરોબર છે.
હા,
અરે વાહ, હવે મોટાને કરી દો ભાઈ પેલા હારવાર.
હાલો, તો એ અહીંયા બેસી જા.
ત્યાં એમ જ કરો, એને બેસાડી જ દો ત્યાંથી. અરે વાહ, હા એ બધું સાચું. બસ મોટાને એ કરી નાખો હારવાર. અરે વાહ, એને તો વિજય તિલક હોય, બિંદી નો હોય ભાઈ. હા, વિજય તિલક ફેર પડે. હા, એ ગમે ત્યાં ઉતરે ને નાક સુધી ઉતરી જાય ભલે ઉતરી જાય, બાકી તિલક એ તિલક જ કહેવાય. બસ એમ તો પછી શંખે વાગવા માંડ્યા રહ્યા તો વિજય તિલકનું નામ પડ્યું ત્યાં.
હા હા હા, તને લગાવું.
હા, લગાડે જ છે ભાઈ બધું. હા, ત્યાં લગાડે છે.
બસ.
હા બસ વિજય તિલક બરોબર છે, એમ જ હોય ને. હવે આવું બાયું જેવા ચાંદલા હોય.
સરસ. ચલો હવે આ છે અન્નપ્રાશન પ્રસંગ છે ને, એની તૈયારી થઈ ગઈ. બંને ભાઈઓ સરસ મજાના હિન્દુ શાસ્ત્રો વિધિના કપડામાં તૈયાર થઈ ગયા. અને હવે ભાઈને આપણે પહેલી વારનું છે ને કેળાનું છીણ ઝીણું, પછી તુવેર દાળ, એક ભગવાનના આશીર્વાદ લેવડાવીએ અને આપણે એને શરૂ કરાવી દેવું છે. જોઈએ એનું મોઢું કેટલું, એના એક્સપ્રેશન એવા થશે.
આમ જોઈએ આમ.
અરે વાહ, એટલે હું એ ન કદાચ એ આ પહેલું પ્રસંગ છે હો ભાઈ.
એ ગત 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 ગત
એ એ એ એ અરે વાહ, એ કે નવો નવો કંઈક સ્વાદ આવ્યો છે હો ભાઈ. જો નવો નવો સ્વાદ આવ્યો છે અંદર. નવો નવો સ્વાદ આવ્યો છે, પણ નાનો પડે હો પાછો એ. અરે હા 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 હા
ગત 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 ગત.
હા, એમાં ખનિજ તત્વો છે, એમાં કાર્બોહાઈડ્રેટ છે. હે અરે વાહ, એ પાછું ચાલુ કર્યું હો ભાઈ. એ એ એ એ એ એ એ પાછું ભલે એનો ચહેરો ફરે, ચહેરો ભલે ફરે, પણ ખાઈ લે પાછું તરત. એ ગળે ઉતારી લીધું હો ભાઈ, દવા ઉતારે એમ ઉતારી લીધું હો ભાઈ.
હા, તું એ કરાવજે લે.
હા ચાલો ભાઈ, નાના ભાઈને છે ને હવે મોટો ભાઈ તે એક અન્નપ્રાશનનો અપાવે છે.
ઉભો રે, હા, અહીંયા હાથ રાખી દે.
આ ત્યાં ત્યાં મંડાડી દે એટલે પોચ થઈ ગયો કહેવાય.
હા, હાલે.
એ
હા, બસ જે જે નથી કરવી તારે. હાલ, બસ બસ, એને કરાવી દીધો. ઓકે, હાલો, હવે અહીંયા ઊભો રહેજે હો.
બહુ સરસ હો ભાઈ. બસ હવે સીધું જે જે કરી નાખો. ચાલો ભાઈ, તો શું કરવાનું ભાઈ? કેમ નકો નકો?
પાણી પાણી છે કેમ કે
હા, એક ટીપો આપી દો.
હા હા, ભાઈને આપી દીધું.
હા આપી દો.
હા બેટા,
હા હા, આપવાનું છે. અરે ગટગટ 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 ઉતારે છે પાછું. ગટગટ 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 ઉતારી નાખ્યો ભાઈ, બહુ સરસ ઉતાર્યું એને.
એ ચમચીથી નહીં બેટા.
ઓ ગેટો, હાલો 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 હાલો.
હે, જો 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 જો, કેટલો સરસ.
હા હા, લીધું ભાઈ હો, લીધું તો ખરું. અંદર ઉતરી જાઓ ભાઈ, અંદર ઉતરી જા ભાઈ. ભાઈ ભાઈ ભાઈ, એ ભાઈ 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 ભાઈ, અરે વાહ,
હા, બાબીને જમવાનું છે.
કેવું લાગ્યું? સ્વીટ સ્વીટ લાગ્યું ભાઈ.
<laughs>
ત્યારે જમી લાવ, તને જમાડી, તને જમાડી દઉં છે.
હા, એને જમાડી દેજો. હાલો, એને જમાડી દેજો.
હા એવા લા, તને જમાડી દઉં.
બસ.
ચાલ, અમારે બાબીએ જમવાનો છે. બાબી મોટો છે એટલે મોટી રીતે જમે છે.
હાલે બસ, આ તારે અન્નપ્રાશન હોય અત્યારે.
હા.
સરસ હો ભાઈ. અરે વાહ, એ તો છીણ કરેલું છે, એ નો લેવાય.
<laughs>
હું તો ઉભા રહ્યો, મને તો થયું કે કંઈક એ દેવાનું હતું એવું હતું. હાલે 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 હાલે, ખોલો મોઢું, ખોલ મોઢું ખોલ. અરે ત્યાં ધ્યાન નથી રાખવું. હાલો મોઢું ખોલ, મોઢું ખોલો, મોઢું ખોલ. આપું છું. આ ભાળી ગયો ને. હાલો ખોલ ખોલો ખોલો.
યમ્મી યમ્મી.
બસ લાવ પકડી રાખું પાછું થોડીક વાર. હાલો હાલો હાલો, ઉતરી જા ઉતરી જા ઉતરી જા. સરસ ચાવ્યું હો ભાઈ તે તો.
અરે વાહ.
બહુ સરસ આવી ગયો ભાઈ. હા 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 હા
<laughs>
હા, શું આડું પડ્યું તને?